મારું નામ ડૉક્ટર મિલન પંડ્યા, રાજકોટ કોર્પોરેશનમાં ઇન્ચાર્જ એપિડેમિયોલોજીસ્ટ તરીકે, એપિડેમિક મેડિકલ ઓફિસર તરીકે કામગીરી કરું છું. છેલ્લો જે કેસ છે કોલેરાનો, એ રાજકોટ મહાનગરપાલિકાના આપણે સ્માર્ટ સિટી, રૈયા સ્માર્ટ સિટી બને છે અટલ સરોવર પાસે, ત્યાંથી આવેલો છે. ત્યાં હાલ કોઈ રેસિડેન્ટ એટલું બધું છે નહીં, એટલે ત્યાં જે એલએન્ડટી કોલોની છે ત્યાં જે વર્કર્સ છે એમાંથી જ એમાંનો જે કેસ છે. અને જનરલી કોલેરા શું હોય છે કે બાળકોમાં જોવા મળતો હોય છે. આ એડલ્ટમાં કેસ આવેલો છે. જે વ્યક્તિનો કેસ આવેલો છે એની ઉંમર 22 વર્ષની છે. ત્યાંથી આપણે સોર્સ ઓફ ઇન્ફેક્શન ગોતવા માટે ચાર આપણે પાણીના બેક્ટેરિયોલોજીકલ નમૂના લીધા છે. ત્યાં આપણી કોર્પોરેશનની પાણીની લાઈન જતી નથી, એટલા માટે ત્યાં આપણે આરસી ટેસ્ટ પણ કરેલા નથી. પણ ત્યાં જેટલા પાણી આપણે જે પીવાય છે એ બધામાં અત્યારે ઉકાળીને પાણી પીવું એવું બધી જગ્યાએ આપણે આઈસી કરેલ છે. પ્લસ હાઇજીન મેન્ટેન કરવા માટે, હાઇજીન પ્રમોશન માટેનું પણ આઈસી કરેલું છે. આ ઉપરાંત આપણે જેટલા લોકો જ્યાં રહે છે ત્યાં અંદાજિત 250થી ઉપર 264 જેવા લોકો ત્યાં રહે છે, જેમાં 30 બાળકો છે. એ લોકોનું ડેઇલી ડેઇલી આપણે હેલ્થ મોનિટરિંગ સર્વે કરીએ છીએ. લોકોને રોજ આપણે આરોગ્ય તપાસ કરીએ છીએ, જેમાં આજ સુધીમાં 3 દિવસમાં આપણને 6 ડાયરિયાવાળા કેસ મળ્યા છે, જેમાં એક પણ આપણને કોલેરા શંકાસ્પદ નથી મળ્યું. જે પેશન્ટ અત્યારે કોલેરા જેને લાગ્યો હતો એ પેશન્ટ અત્યારે પીડીયુમાં એડમિટ છે. એની સ્થિતિ સાવ નોર્મલ છે, સામાન્ય છે, પણ ગાઈડલાઇન પ્રમાણે જેને કોલેરા આવે એને આપણે અન્ય વ્યક્તિથી આઇસોલેટ કરતા હોઈએ છીએ, કારણ કે એના ફિકલમાં, એના સ્ટૂલમાં કોલેરાનો બેક્ટેરિયા શેડિંગ થતા હોય છે, એટલે બીજાને ચેપ લાગવાની શક્યતા હોય, એટલે આઇસોલેટ કરીને આપણે સિવિલમાં રાખેલા છે.
કોલેરા કેટલું ઘાતક?
કોલેરા એવું કહી શકાય કે તમને દિવસમાં 40થી 60ની વચ્ચે તમને ડાયરિયા અથવા ઉલટીના એપિસોડ આવે, જેમાં કારણે બાળકોમાં ડિહાઇડ્રેશન થાય અને મૃત્યુ થવાના સંભવિત કારણો હોઈ શકે.
અને ખાસ
આપણે જે ત્રણેય કેસ આવેલા છે, અનફોર્ચ્યુનેટલી ત્રણેય લોકો એવું કહે છે કે એમની ટ્રાવેલિંગ હિસ્ટ્રી નથી, અને આપણે જે આની પહેલાં જે કેસ આવેલા હતા એ સિટીમાં આવેલા હતા, લોહાનગર વિસ્તારમાં આવેલા હતા, જ્યાં આપણા કોર્પોરેશનનું પાણી આવતું હતું. એ જગ્યાએ આપણે આરસીના ટેસ્ટ કર્યા હતા. અને આ જે કેસ છે અલગ જ છે. આ આપણે રાજકોટ કોર્પોરેશનમાં છે, છેવાડા બાજુ આવેલો છે, જ્યાં આપણે સામાન્ય વસ્તી નથી. ત્યાં અત્યારે આપણે અંડર ડેવલપમેન્ટ છે, રૈયા સ્માર્ટ સિટી વિકસે છે ત્યાં છે, એટલે ત્યાં આપણે અલગ પ્રકારની કામગીરી કરવાની થાય, સિટીમાં પણ અલગ પ્રકારની કામગીરી કરવાની થતી હોય છે.
લોહાનગરમાં
ત્યાં હાલ તો એક પણ પ્રકારનો સોર્સ ઓફ કન્ટામિનેશન મળ્યું નથી. આપણે એ લોકો જે બાંધકામમાં પાણી વાપરે છે કૂવાનું, એ કૂવાના પણ આપણે પાણીના બેક્ટેરિયોલોજીકલ નમૂના લીધા છે કે ક્યારેક વળી મજૂરો તેનું પાણી પી લેતા હોય. એ લોકોનો આરો પ્લાન્ટ છે પોતાનો, જે લોકો દર ક્વાર્ટરલી એટલે કે દર 3 મહિને એનું ઇન્સ્પેક્શન કરાવે છે અને એનું બેક્ટેરિયોલોજીકલ રિપોર્ટ કરાવે છે. તેમ છતાં પણ આપણે એનું પણ સેમ્પલ લીધેલું છે. એ ઉપરાંત એ લોકો એક પાણીના કેરબા મગાવે છે, એનું પણ આપણે સેમ્પલ લીધેલું છે. આ ઉપરાંત એ લોકો જે નાવામાં પાણી વાપરે છે એનું પણ આપણે સેમ્પલ લીધેલું છે, જેનું રિઝલ્ટ અવેટેડ છે. રિઝલ્ટ આવી જાય પછી આપણને સોર્સ ઓફ કન્ટામિનેશન ખ્યાલ આવી શકે.